નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં પૂજા રાવ નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, હાલમાં navratri નજીક આવી રહી છે, ત્યારે દોસ્તો તેઓ સ્ટુડિયોમાં એક જોરદાર માતાજીનો ગરબો ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ બહેનનો અવાજને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
માણી ગરબે ઘૂમે સજી ષોડશ શણગાર, માણી ગરબે ઘૂમે સજી ષોડશ શણગાર, માણી તારા પગલાથી પાવન પથ થાય. હે મા તારો ગરબો ઝાકમ જો ઘૂમે ગોળ ગોળ, પાવાગઢની પોળ મારે લો.